નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ટેસ્ટી અને મજેદાર, ઠંડીમાં ખાવાની મજા પડે તેવી લીલા વટાણાની પેટીસ. તો ચાલો બનાવીએ આજની રેસીપી લીલા વટાણાની પેટીસ. લીલા વટાણાની પેટીસ બનાવવા માટે અહીં મેં એક વાટકી લીલા વટાણા લીધા છે અને બે લીલા મરચાં અને આઠથી દસ આદુના ટુકડા લીધા છે. બધી વસ્તુને મેં સૌ પહેલાં ધોઈ લીધી છે. હવે આપણે આ ત્રણેય વસ્તુને મિક્સર જારમાં ક્રશ કરીશું. લીલા વટાણા, આદુ અને મરચાં તેને મિક્સરમાં ક્રશ કરી લીધા છે, જુઓ. અને હવે આપણે આ મિશ્રણમાંથી એક પેટીસ માટેનું સ્ટફિંગ તૈયાર કરીએ. પેટીસ માટે સ્ટફિંગ તૈયાર કરવા અહીં પેનમાં મેં એક ચમચો તેલ મૂકેલું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે સૌ પહેલાં તેમાં આપણે હિંગ ઉમેરી દઈએ. આમાં રાઈ કે જીરું ઉમેરવાનું નથી. હિંગ એડ કર્યા પછી આપણે અડધી ચમચી વરિયાળી એડ કરી દઈએ. વરિયાળી અને હિંગને આપણે ગરમ તેલમાં મિક્સ કરી લઈએ. પેટીસમાં વરિયાળીની સુગંધ બહુ સરસ લાગશે, ફ્લેવરફુલ બનશે આ પેટીસ. ત્યાર પછી ક્રશ કરેલા વટાણાનું મિક્સચર. અહીં અંદર આપણે આદુ મરચાં પણ નાખી દીધા છે, એટલે આદુ મરચાં અને લીલા વટાણાનું મિક્સચર. લીલા વટાણાના આ મિશ્રણને આપણે સારી રીતે ચડવા દઈએ.
મિક્સચર ચડી રહ્યું છે, હવે આપણે મસાલા કરતા જઈએ. સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈએ. એક ચમચી કાશ્મીરી લાલ મરચાંની ભૂકી, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી કાળા મરીનો પાવડર અને એક ચમચી ખાંડ. સાથે કિસમિસ અને કાજુના મેં ટુકડા કરી લીધા છે, બંને બે ટેબલ સ્પૂન છે. અને બે ટેબલ સ્પૂન નાળિયેરનો ભૂકો. અહીં ચિપ્સ નથી લેવાની, ભૂકો લેવાનો છે. એટલે આપણે જે બોલ વાળીશું ને તો ચિપ્સ હોય તે બહાર નીકળી જાય અને દેખાય, અને ભૂકો અંદર સારી રીતે ભળી જાય. મસાલા નાખ્યા પછી હવે આપણે મિક્સ કરી લઈએ. ગેસને અહીં સ્લો જ રાખવાનો છે. લીલા વટાણાની આ પેટીસ એકવાર બનાવી લેશો ને તો બહુ સરસ મજા આવશે બધાને, અને મહેમાનોને આપશે તો તેઓ પણ ખુશ થઈ જશે. ને અત્યારે લીલા વટાણાની સિઝન છે, એટલે આવી નવી નવી રેસીપીઓ બનાવીએ ને સિઝનલ, તો બહુ બધાને પસંદ આવે. આ રીતે ચલાવતા જઈએ અને આપણે કૂક કરતા જઈએ. પાંચથી છ મિનિટમાં સ્ટફિંગ તૈયાર થઈ જાય છે, જોઈ શકાય છે. એકદમ સરસ સ્ટફિંગ બનીને તૈયાર થઈ ગયું છે અને થોડા થોડા વટાણા પણ દેખાઈ રહ્યા છે, જેથી ખ્યાલ આવે કે આ લીલા વટાણાની પેટીસ છે. એ રીતે દરદરું પીસવાનું છે. બધા મસાલા ઉમેરાઈ ગયા પછી આપણે ચાખી લેવાનું, કાંઈ મસાલાની જરૂર હોય તો એડ કરી દેવાના. અને હવે આપણે એડ કરીએ લીંબુનો રસ. અડધા લીંબુનો રસ એડ કરી દેવાનો. અને લીંબુનો રસ એડ કરવો ન હોય તો આમચૂર પાવડર પણ એડ કરી શકાય. અને સાથે આપણે લીલા ધાણા એડ કરી દઈએ. ત્યાર પછી આપણે ચલાવી લઈએ. તૈયાર થઈ ગયું છે લીલા વટાણાની પેટીસ માટેનું સ્ટફિંગ. હવે આપણે આ સ્ટફિંગને ઠંડુ થવા દઈ અને ગોળા વાળી લેશું. અને હવે ઉપરના લેયરની આપણે તૈયારી કરીએ.
સ્ટફિંગમાંથી બોલ તૈયાર થઈ ગયા છે. હવે આ બોલને આપણે સાઈડ કરી દઈએ અને બે બટેટાને મેં ઉપરના લેયર માટે બાફી લીધા છે અને તેની છાલ ઉતારી દીધી છે. હવે બટેટાને ખમણીની મદદથી ખમણી લેવાના અથવા મેશરની મદદથી મેશ કરી લેવા. બટેટાને આપણે સારી રીતે મેશ કરી લેવાના છે અથવા ખમણી લેવાના છે, જેથી અંદર કોઈ ગાંઠા રહે નહીં. હવે આપણે મસાલા કરીએ. સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈએ. એક ચમચી ચાટ મસાલો નાખીએ. જો ચાટ મસાલો નાખશો ને તો ઉપરનું લેયર બહુ ટેસ્ટી બનશે, સરસ. ત્યાર પછી બે ચમચી ચણાનો લોટ, બે ચમચી ચોખાનો લોટ અને ત્રણ ચમચી બ્રેડ ક્રમ્સ. હવે આપણે આ બધું મિક્સ કરીએ. જરૂર પડશે તો વધારે આપણે બ્રેડ ક્રમ્સ ઉમેરીશું. બધી જ પેટીસ વાળી લીધા પછી હવે આપણે ફ્રાય કરીશું. પેટીસને ફ્રાય કરવા માટે કડાઈમાં તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલને આપણે ચેક કરીએ. તેલ ગરમ થઈ ગયું છે, જુઓ. હવે આપણે એક પછી એક પેટીસ ગરમ તેલમાં ઉમેરતા જઈએ અને તળતા જઈએ. તેલ અહીં આપણે મીડિયમથી સ્લો જ રાખવાનું છે.
પેટીસ નાખ્યા પછી આપણે આ રીતે તળિયેથી આ રીતે હલાવી લેવાની છે અને ત્યાર પછી આપણે સાઈડ ફેરવવાની છે. યાદ રાખવાનું, ફ્લેમને આપણે સ્લો જ રાખવાની છે, મીડિયમથી સ્લો, ફાસ્ટ રાખવાની નથી. પેટીસને આપણે તળાવા દઈએ. આ રીતે વચ્ચે વચ્ચે ફેરવતા જવાનું અને સારી રીતે બધી બાજુથી પેટીસને તળતા જવાની. પેટીસ સારી રીતે તળાઈ ગઈ છે. જુઓ, આ પેટીસ જ્યારે ઘરમાં પાર્ટી હોય કે ગેસ્ટ આવવાના હોય ત્યારે જો બનાવીને બોલ્સ રાખી દીધા હોય ને તો એટ એ ટાઈમ તમે તળીને આપી શકો છો અને ટેસ્ટમાં પણ સરસ લાગે અને બધા ખુશ થઈ જાય, નાના મોટા સૌ. જો આ ટાઈપની આપણે એકદમ બ્રાઉન કલરની તળવાની છે અને તાપ આપણે ધીમો રાખવાનો છે. પેટીસનો પહેલો બેચ તૈયાર થઈ ગયો છે. હવે આપણે કાઢી લઈશું. ટેસ્ટી ટેસ્ટી અને મજેદાર લીલા વટાણાની પેટીસ બનીને તૈયાર થઈ ગઈ છે. લીલા વટાણાની પેટીસને લીલી ચટણી, ટોમેટો કેચઅપ કે આંબલીની ચટણી સાથે સર્વ કરી શકાય છે. અહીં લીલી ચટણી અને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી છે. લીલા વટાણાની આ પેટીસનો વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો અને જો વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને વધુને વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને જો તમે ચેનલ પર પહેલી વાર હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.